હાય ગાય, જય માતાજી મિત્રો, હું છું અંકિતા ઠાકોર અને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આપણે સવારમાં પાંચ વાગે ટિફિન બનાવવા જાગી ગયા, તો લોટ બાંધીને મૂક્યો હોય, શાકભાજી સમારીને મૂકી હોય, તો આપણે જલ્દી જલ્દી ટિફિન બનાવી નાખીએ, કેમ કે વિશુને જવાનું હોય કામે. તો આપણે ડેલી પાંચ વાગે જાગવાનું હોય. તો આગળ કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. વિશુ કામે બીજે આવ્યો બધું. તો ગાઈસ, ટિફિન માટે રોટલી બનીને થઈ ગઈ છે તૈયાર. આ લાસ્ટ રોટલી છે અને હવે બનાવવાનું છે બીજી રોટલી, એટલે કે પોતાએ બનાવવાના છે. વિશુને ચામાં ખાવા, એટલે આપણે જલ્દી જલ્દી એનો આટો તૈયાર કરી નાખીને બનાવી નાખીએ. અમારે વિશુમાં કે શું શું કરે એ પહેલાં જોતી આવ. તેમના માટે ગરમ પાણી મૂકી દીધું અને બે જણા સૂતા હે. જો ગાઈસ, તો ગાઈસ, આપણે ટિફિન બનીને થઈ ગયું તો તૈયાર. બીજું ચા પીવા બે ગયા, મજા કિશુ.
ચા પીવો છે કે?
કિશુ.
ઓ બેઠી તો હજી.
તો ગાઈસ, કિશુ ચા પીવે, આપણે તો ચા પીતા નહીં. આપણે પછી ચા પીવાનું સ્ટાર્ટ કરવાનું છે જ્યારે ભેંસનું દૂધ આવે ને તારે. હા, કઈ
ચા તો પીવે છે ને, ભેંસના દૂધનો પીવે.
તો ભેંસના દૂધનો જ ને, કે થેલીના દૂધનો તો નહીં.
બકરીના દૂધનું.
થેલીનું દૂધ છે, થેલીના દૂધનો ચા હું નહીં પીતો. હું ભેંસના દૂધનું, તાજા દૂધનો ચા પીવું છું. એ આપણા જ હાથનો મૂકેલો, બીજા કોઈના હાથના મૂકેલો ચા નહીં પીતો.
નહીં, એમ તો પી જાય નહીં.
તમારે ચાલે. આપણે તો આપણા હાથનો ચા મૂકેલો ભાવે, બીજા કોઈના નહીં. એ ભેંસના દૂધનો. કિશુ.
બાય બાય કરે.
તો ગાઈસ, વિશુ ગયા કામે, આપણે હવે ઘરે એકલા, હું અને કિશુ. અત્યારમાં તો કિશુને આપણે અમારા જેઠના ત્યાં મૂકી દીધું, તો ઘરનું કામ બધું બાકી પડ્યું, તો આપણે જલ્દી જલ્દી કામ કરી નાખીએ ત્યાં સુધી કન્ટેન્ટ. તો ગાઈસ, આપણે બારલું તો બધું કામ કરી નાખ્યું. મગફળી હો તો સાફ કરીને આપણે ડબ્બામાં ભરીને મૂકી દઈએ. અને અમારા કિશોરો રે ને વેરું તેરું કરનારો જો. આપણે જલ્દી જલ્દી મગફળી સાફ કરીને ડબ્બામાં ભરી નાખીએ. તો ગાઈસ, આપણે નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર અને અમારે કલ્પો કિશુને રમાડી રહ્યો હોય. કિશુને પણ નવરા દીધા અને આપણે જવાના છે ગામડીમાં એક જગ્યાએ બોલમણું કરવા. આપણે તૈયાર થઈ ગયા, પછી ગમે એક તો હંગા થાય તો જઈએ, ત્યાં સુધી બેઠા.
તો ગાઈસ, આપણે નાહી ધોઈને તૈયાર થઈને બેસી ગયા હતા. હવે આપણને લાગે છે ભૂખ, તો આપણે જમવા બેસી ગયા છે. વટાણા, બટાકાનું શાક અને કાપેલી ડુંગળી. ગાઈસ, તમારે બી ખાવું હોય તો. ગાઈસ, વાગી ગયા છે પાંચ અને આપણે જમવાનું બનાવવાનું, એટલે રોટલી બનાવવાની, બીજું પાર્સલ લાવવાનું હોય હોટલથી. અને વિશુને ગયા માનગત કરવા શિકોતર માતાની, વિશુન બધા, અને આપણે ઘરે છીએ તો આપણે જલ્દી જલ્દી રોટલી બનાવી નાખીએ, કામ બધું પતાવી નાખીએ. વિશુની ત્યાં સુધી ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી. તો ગાઈસ, વિશુની આવી ગયા માનગત પૂરી કરીને અને હવે લાયા તો હોટલથી પનીરનું શાક લઈને બેસી ગયા. તો આપણે જલ્દી જલ્દી જમી લઈએ, લાગે છે પનીર.
શું લાયા?
જલ્દી જલ્દી જમી લે એટલે ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા. તો ગાઈસ, વિશુને તો ખાઈને ઊભા થઈ ગયા અને આપણું હજુ ખાવાનું બાકી છે. કના તરફથી પાર્ટી હતી?
ઓવે.
કના તરફથી? મારા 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 હો.
સારો સારો.
તો હાય ગાઈસ, આપણે જમી લીધું. એ કિશુ આપણો ખોળામાં રમી રહ્યો હે અને વિશુ સામે જ છે. તો ગાઈસ, આજ માટે બસ આટલું જ. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
ફેસબુકની.